રાજકોટના ગોંડલમાં વીજ કરંટથી બેના મોત, વીજ લાઇન નાખતા સમયે બની આ ઘટના. વાત કરીએ રાજકોટમાં મોટી ઘટના. રાજકોટના ગોંડલમાં વીજ કરંટથી બેના મોત થયા છે. ત્યારે જેમ કે આ વાત સામે આવી છે, વોરા કોટડા રોડ ઉપર જેમ કે સબજેલ પાસે આ ઘટના વહેલી સવારે બની હતી. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર રાજકોટમાંથી મળી રહ્યા છે. રાજકોટ ગોંડલમાં વીજ કરંટથી બે લોકોના થયા મોત. 11 કેવી વીજ લાઇન નાખતા સમયે બે શ્રમિકો ઘટના સ્થળે મોત થયા હતા. પોલ પર ચડી નવી લાઇન નાખી રહ્યા હતા શ્રમિકો. ત્યારે હાલ રાજકોટમાંથી ખૂબ જ દુઃખદ ઘટના. રાજકોટના ગોંડલના વોરાકોટડા રોડ ઉપર સબજેલ પાસે વીજ પોલ પર વીજ કરંટ લાગતા બે શ્રમિકોના મોત થયા છે. સબજેલ પાસે કોન્ટ્રાક્ટ બેઝ કામ કરતા કર્મચારીઓ 11 કેવી કોલ્ડ વીજ લાઇન જેમ કે નાખતા હતા તેવું પણ જાણવા મળી રહ્યું છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર રાજકોટના ગોંડલ વોરામાંથી મળી રહ્યા છે. તેમાં બે લોકોના વીજ કરંટથી મોત થયા છે અને વીજ કરંટ લાગ્યો તો ઘટના સ્થળે જ મોત થયા. મૃતકો ભગવાનસિંહ બિલ ઉંમર 22 વર્ષ, સુરજકુમાર બિલ ઉંમર 20 વર્ષ રહે રાજસ્થાનના બંનેના મોત થયા છે. બંને યુવાનો વીજ પોલ પર ચડી નવી વીજ લાઇન નાખતા હતા, તે જ દરમિયાન કરંટ લાગતા ઘટના સ્થળે બંનેના મોત થયા છે. સૌથી મોટા સમાચાર વાત કરીએ તો રાજકોટમાં બે લોકોને વીજ કરંટથી થયા મોત. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર રાજકોટમાંથી મળી રહ્યા છે. રાજકોટમાં.